Praise the Lord, good morning, hallelujah. સવારની સલામ. ફરીને એકવાર આપણે આપણા ઈશ્વરનું પવિત્ર નામ લેવાના માટે તેમની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે નહીં? હાલેલુયા. તેમનું રૂડું નામ લેવાના માટે, તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવાના માટે અને તેમની આરાધના કરવાના માટે. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી, આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી, કેમ કે તેઓ એકલા જ એવા ઈશ્વર છે કે જે રાત અને દિવસ આપણી સંભાળ લે છે, કાળજી લે છે, આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે અને આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણા માટે તેઓ રસ્તા ખુલ્લા કરે છે, આપણને સાજા કરે છે, આપણી જરૂરિયાતો પૂરી પાડે છે. હાલેલુયા. હું ઘણીવાર કહું છું કે તેઓ ઈશ્વર છે માટે બધું આ શક્ય છે અને બધું આપે છે એટલા માટે ઈશ્વર નથી, કે તેઓ તમારી પ્રાર્થના સાંભળે છે માટે ઈશ્વર નથી, પણ તેઓ ઈશ્વર છે. He is the God so far. તેઓ પ્રભુ છે માટે તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે. હાલેલુયા. તેઓ આપણને પ્રેમ કરે છે, તેમણે આપણને તેમના રૂપમાં બનાવ્યા છે. પિતાએ તેમનો વહાલો દીકરો તમારા અને મારા માટે આપ્યો છે કે તમારો કે મારો નાશ ન થાય. Praise the Lord, hallelujah. ખરેખર આપણે બધા જ એક એવા ઈશ્વરને, એવા પ્રભુને ઓળખી શક્યા છે, ઓળખ્યા છે, મળીએ છે રોજ, તેમની સંગતિમાં આપણે રહીએ છીએ કે જે ઈશ્વર છે, જેમની પહેલાં કોઈ ઈશ્વર નથી અને જેમના પછી કોઈ પ્રભુ નથી. હાલેલુયા. Praise the lord. બાઇબલના ઈશ્વરની, આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કરનારની સ્તુતિ થાવ. પિતા, પુત્ર અને પવિત્ર આત્મા પર વિશ્વાસ કરનારા આપણે બધા જ પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો જય જયકાર કરીએ. સાથે જેમ હંમેશા કહીએ છીએ એમ નહીં કે પ્રભુની સાથે આપણો વ્યક્તિગત સંબંધ હોવો જોઈએ.
ઘણી બધી વખત આપણને બાઇબલ વાંચવામાં આપણને સમય મળતો નથી નહીં, પણ બાઇબલ નથી વાંચતા ત્યારે જાણે ઈશ્વર આપણી સાથે વાત કરવાનું બંધ કરે છે. અને જ્યારે આપણે પ્રાર્થના નથી કરતા ત્યારે ઈશ્વર સાથે આપણો સંપર્ક તૂટી જાય છે. અને જ્યારે આપણે તેમની સાથે શાંત સમયમાં બેસતા નથી ત્યારે આપણે જગતમાં ખોવાઈ જઈએ છીએ. અને માટે આ બધી બાબતોથી વિપરીત વ્યક્તિગત સંબંધ વધારવાને માટે, આપણે પ્રભુની સાથે રહેવાને માટે આપણું વાંચન વધારીએ, પ્રાર્થના દ્વારા તેમની સાથે આપણે જોડાયેલા રહીએ અને એ દ્વારા જાણે આપણે રોજ જીવંત ખ્રિસ્તી કહેવાઈએ છીએ નહીં, જીવતા ખ્રિસ્તી. જો મૃત ખ્રિસ્તી એના માટે કહેવાય કે જે જાણે કબ્રસ્તાનમાં દટાયેલા માણસો જેવા કહેવાય નહીં. જો આપણે પ્રકટીકરણમાં વાંચીએ તો ત્રણ અને એકમાં લખ્યું છે, પણ તું મોયેલો છે, તું મોયેલો છે. આપણે જાગૃત રહેવાનું છે. આપણા આત્મિક જીવનની અંદર આપણે જાગતું રહેવાનું છે અને એ શક્ય ત્યારે બને છે કે જ્યારે આપણે પ્રભુની સાથે સમય આપણે સ્પેન્ડ કરીએ છીએ નહીં, આપણે પ્રભુની સાથે આપણો સમય વિતાવીએ છીએ. આપણા સમયમાંથી, આપણા કલાકોમાંથી આપણે પ્રભુની આગળ આપણે તેમના વચનો વાંચીને તેમની આગળ આપણે નમી જઈએ છીએ. હાલેલુયા. હા, તેમનું ભજન કરીએ છીએ, તેમની સ્તુતિ કરીએ છીએ અને એથી વિશેષ આપણે તેમની આગળ શાંત રહીએ છીએ. હાલેલુયા. અને આ બધો સમય એ તમારાના મારા માટે બહુ આશીર્વાદનું કારણ છે નહીં. ઘણા બધા એવા સેવક અને સેવિકાઓ થઈ ગયા જેઓ કલાકો સુધી પોતાના ઘૂંટણ પર રહેતા હતા. પ્રભુના સેવક જ્હોન વેસ્લીની ગાદી કહે છે ત્યાં આગળ ખાડા પડી ગયા હતા, એ જ્યાં આગળ તેઓ પ્રાર્થના કરતા હતા નહીં. ચાર્લ્સ સ્પર્જન છે, રોબર્ટ મુરે છે, ઘણા બધા એવા સેવકો છે કે જેમણે પોતાના ઢીચણો પ્રભુની આગળ નમીને તેમણે તેમના ઢીચણો ઘસાઈ ગયા. એક સેવકને તો ડૉક્ટરે ના પાડી હતી કે હવે તમે ઘૂંટણ પર રહેશો તો તમે ચાલી શકશો નહીં. અને વાલા મિત્રો, જો તમે અનુ ભલે કદાચ આજે ઉંમરના લીધે, શારીરિક તકલીફોના લીધે આપણે ઘૂંટણ પર નથી રહી શકતા, પણ વાલા મિત્રો, જો આપણે પ્રાર્થનામાં રહીએ છીએ, આપણે વાંચન કરીએ છીએ અને જે પ્રમાણે આપણા શરીરને કમ્ફર્ટેબલ હોય એ પ્રમાણે જો આપણે પ્રભુની આગળ તેમની પવિત્ર હાજરીમાં, તેમની પવિત્રતામાં આપણે નમેલા રહીએ છીએ તો એનો ફાયદો ઘણો મોટો થાય છે.
Hallelujah, praise the lord. ખરેખર તેના દ્વારા તમને અને મને મોટો ફાયદો થાય છે. Hallelujah, praise the lord. જ્યારે વન મેન એટલે એક માણસ અને ગોડ એમ બંને સાથે થાય છે ત્યારે મેજોરિટી થાય છે, નહીં? વ્યક્તિ, ઈશ્વર એટલે બહુમતી જાય છે, બહુમતી થઈ જાય છે, નહીં? અને આપણી સાથે આપણા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા હોય છે, નહીં? અને આપણે વાંચીએ છીએ કે ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે બહુ સાર્થક થાય છે. અને જ્યાં ત્યારે કહેવાનો મતલબ કે જ્યારે આપણે પ્રભુની સાથે રહીએ છીએ ત્યારે આપણે એ બધું જ કરીએ છીએ કે જે ઈશ્વરનું ધોરણ પ્રમાણ છે, એના દ્વારા આપણે એક એવું જીવન જીવીએ છીએ જે પ્રભુની દ્રષ્ટિમાં આપણે ન્યાયી બની જઈએ છીએ. આપણે કંઈ ચાહીને પણ ખરાબ કરી શકતા નથી, આપણે ચાહીને પણ કોઈને નુકસાન કરી શકતા નથી, કોઈને અપશબ્દો બોલી શકતા નથી, આપણે મારામારી કરી શકતા નથી. કદાચ આવેશમાં આવે, ગુસ્સો આવે, પણ આપણે એને આપણા જીવનમાં એને એક્ઝિક્યુટ કરતા નથી. બહુ ગુસ્સો આવે કોઈ વ્યક્તિ માટે, પણ આપણે જે એની સાથે લડતા નથી. આપણે તરત બીજી માટે પ્રભુની આગળ માફી માગી લઈએ, પ્રભુ મને માફ કરો. અને જ્યારે જ્હોન વેસ્લીને એમના મિત્ર એક વખત મેં કહ્યું હતું નહીં કે જ્હોન વેસ્લીએ એક પત્ર લખીને એને મિત્રને મોકલ્યો કે સાંજ થવા આવી છે અને આપણા સંબંધો પર આપણે સૂરજને ઉતરવા ના દઈએ, નહીં, આપણા ગુસ્સા પર સૂરજને આથમવા ના દઈએ. ભૂલી જવાનું છે, આપણે ભૂલતા શીખીએ છીએ, આપણે છોડી દેવામાં શીખીએ છીએ, આપણે દયા રાખવામાં શીખીએ છીએ, આપણે નમ્રતામાં આપણે ચાલવા માંગીએ છીએ. હાલેલુયા. નમ્રતાપૂર્વક આપણે પ્રભુની સાથે ચાલીએ. હા, તકલીફ પડે છે. કદાચ આજના જગતમાં બીજાઓ આપણા પર હસે અથવા આપણા એવા વલણો સામે એમ પણ કે ભાઈ હોશિયાર નથી, પણ આપણું જે કંઈ છે એ બધું પૃથ્વી પર નહીં, જે બધું છે એ ઈશ્વરના રાજ્યમાં છે. હાલેલુયા. આપણી નાગરિકતા જે છે એ તો સ્વર્ગમાં છે. Hallelujah, hallelujah. Philippi ત્રણ અને વીસમાં આપણે વાંચીએ છીએ કે આપણી નાગરિકતા એ તો સ્વર્ગમાં છે. અને માટે વાલા મિત્રો, જગતમાં જ્યારે આપણે રહેવાનું છે ત્યારે આપણે જગતના જે શેતાની બાબતો છે એની સામે આપણે લડવાને માટે આપણી પાસે ઘણા બધા એવા હથિયારોની આપણને જરૂર પડે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને એ બધા જે હથિયારો છે એ આત્મિક હથિયારો છે. હાલેલુયા. અને આત્મિક હથિયારો આત્મિક હથિયારો આપણને આત્મિક જીવન દ્વારા, પ્રભુ સાથે સમય ગાળવા દ્વારા પ્રભુ પાસેથી આપણને પ્રાપ્ત થાય છે. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે એ પ્રમાણે જીવન જીવવામાં સફળ થઈએ છીએ ત્યારે તમને ને મને ચોક્કસ એ વિશ્વાસ રહે છે કે પ્રભુ જ્યારે આવવાના છે ત્યારે હું તેમની સાથે રૂપાંતર પામવાની છું અને હું રૂપાંતર પામવાનો છું. હાલેલુયા. આપણા પ્રભુ બિલકુલ નજદીક છે. હાલેલુયા. એમનું આવવું બહુ જલ્દી થશે હવે, અને માટે આપણે તૈયાર રહીએ, તૈયાર કરીએ, તૈયાર રહીએ, તૈયાર કરીએ અને તૈયાર થઈએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, ફરી એકવાર પ્રભુ અમે તમારી સમક્ષ નમી શક્યા છે પ્રભુ, તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, તમે માણસની સાથે પ્રભુ વન પ્લસ વન, જ્યારે પ્રભુ અમે તમારી સાથે જોડાઈ જઈએ છીએ અને પ્રભુ અત્યારે પણ અમે તમારી સાથે જોડાઈ જઈએ છીએ કે મેન પ્લસ ગોડ. હા પ્રભુ, એમ કરીને પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. હા, મેજોરિટી, બહુમતી. અને પ્રભુ આજે અમે તમારી સાથે જોડાઈને પ્રભુ તમને આધીન થઈને પ્રભુ અમારા પ્રશ્નોને તૂટતા જોઈએ, અમારા બંધનોને તૂટતા જોઈએ પ્રભુ, અમારા બંધ દરવાજાને ખુલતા જોઈએ પ્રભુ પિતા, તમે એવું તમે થવા દો. નવેસરથી પ્રભુ અમે તમારી સાથે આજે જોડાઈ જઈએ અને પરમેશ્વર પિતા અમે નવા નવા આશીર્વાદોથી ભરાઈ જઈએ એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, આજે તમારા બાળકોને કંઈ પણ તેમના જીવનમાં અશક્ય રહે નહીં એવું તમે થવા દેજો. જે કંઈ તેઓ માંગે પ્રભુ એ બધું જ તેમને મળે એવું તમે થવા દેજો. જે કંઈ પણ પ્રભુ તેમની ઈચ્છા હોય, જરૂરિયાત હોય, તેમની અંગત યોજના હોય પ્રભુ, એ બધાને તમે આજે નોંધમાં લેજો, લક્ષ્યમાં લેજો પ્રભુ. અને તમારી ઈચ્છામાં પ્રભુ અને તમારી ઈચ્છા પ્રમાણે એ બધું જ તેઓને માટે તમે સાંભળીને તમે તેમની પ્રાર્થનાના ઉત્તર બનજો. એટલા માટે પ્રભુ કે તેમનો વિશ્વાસ વધે, તેમનો આનંદ વધે અને તેઓ બીજાના માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બને પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમે અમારા પર પ્રેમ કરો છો તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માની છે. તમે અમારું સાંભળો છો તેના માટે તમારો આભાર માની છે. અત્યારે પણ તમે અમારી સાથે છો, અમારી જગ્યા પર છો, એને માટે તમારો આભાર માની છે. ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ અમને બધાને પ્રભુ હમણાં જ અત્યારે જ તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અમારી જગ્યાને પ્રભુ તમારી પવિત્ર હાજરીથી ભરી દો અને દરેક અંધકારની સત્તાઓ, અમંગળ બાબતોને પ્રભુ તમે દૂર કરો, નાશ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ તમારી સમક્ષ અમે નમી જતા પ્રભુ અત્યારે આ દિવસમાં આગળ વધતા પ્રાર્થના કરીએ છીએ કે જેમ અમે તમને ઓળખીએ છીએ, અમે તમને જાણીએ છીએ પ્રભુ, એવી જ રીતના પ્રભુ આખી પૃથ્વીના લોકો તમને ઓળખે, જાણે એવું તમે થવા દો. અમારી સેવા દ્વારા તમે પ્રભુ મહિમા પામો પ્રભુ પિતા. અમારા એકલાની જ સેવા નહીં પ્રભુ, પૃથ્વી પર વસતા તમામ લોકો જે તમારા સેવક સેવિકાઓ છે, મજૂર છે પ્રભુ પિતા, અને પ્રભુ અલગ અલગ રીતે પ્રભુ સેવાઓ કરે છે પ્રભુ પિતા, વ્યક્તિગત રીતે, ઇન્ડિપેન્ડન્ટ રીતે, ચર્ચોમાં પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા જે તે એમને તમે દોરવણી આપી છે એ દ્વારા તેઓ સેવા કરે છે. સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરો. અને રોજે રોજ પ્રભુ અમે બધા ભેગા મળીને હજારો, લાખો, કરોડો આત્માઓ પ્રભુ બચાવી શકીએ, શૈતાનના હાથમાંથી છોડાવી લે પ્રભુ, એવું તમે થવા દો. અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. દરેક ભાષા બોલનાર પ્રભુ પિતા, દરેક શહેર, ગામ, વિસ્તાર, દેશ, વિદેશમાંથી પ્રભુ પિતા તમારા સેવક સેવકોની તેમની સેવાઓને તમે ધારદાર કરો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, તમારી ઈચ્છા જલ્દીથી પૂરી થાય અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરો તમે દેવના દીકરા છો એવું થવા દો. તમારા સેવકોની જરૂરિયાત પૂરી પાડજો. સેવાકીય જે કંઈ તેમને મદદની જરૂર છે, આર્થિક સહાયની જરૂર છે પ્રભુ પિતા, સાધનો જોઈએ છે પ્રભુ પિતા, પ્રભુ મંદિર જોઈએ છે, ચર્ચ હોલ જોઈએ છે પ્રભુ પિતા, રક્ષણ જોઈએ છે પ્રભુ પિતા, દોરવણી જોઈએ છે, માર્ગદર્શન જોઈએ છે, તેમને સપોર્ટ કરનાર વ્યક્તિઓ જોઈએ તો પ્રભુ તમે બધું જ તેમને પૂરું પાડજો. હા પ્રભુ, પોતાના ઘરથી હજારો કિલોમીટર જેઓ દૂર રહીને સેવા કરી રહ્યા છે પ્રભુ પિતા, તેમની તમે સાથે રહેજો અને રોજે રોજ પ્રભુ તમે એમને સફળતા આપજો કે તેમનો વિશ્વાસ વધે એવું તમે થવા દેજો. માંદાઓને પ્રભુ તમે સાજાપણું આપજો. તમામ પ્રકારના બીમારીઓમાંથી તમે, ઇવન કેન્સરમાંથી પણ પ્રભુ તમે તેમને સાજાપણું આપજો એવી અમે પ્રાર્થના કરીએ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધા, આવકના સાધનો અને પરમેશ્વર પિતા વિશેષ કરીને પરમેશ્વર પિતા જેમની પાસે કોઈ જોબ નથી તમે એમને જોબ પણ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો. અને પરમેશ્વર પિતા તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના તમામ રસ્તા ખુલ્લા કરજો, ભણવા માટે, નોકરી કરવા માટે અને કુટુંબ અને પરિવાર સાથે હંમેશા માટે રહેવા માટેના તેઓના રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ.
અને પરમેશ્વર પિતા, જેઓ અત્યારે પ્રભુ બદફેલીમાં છે પ્રભુ, ખરાબ રસ્તાઓ પર છે, વ્યસનોમાં છે પ્રભુ, અને પ્રભુ એવા માર્ગોમાં છે જે તમારો માર્ગ નથી, ત્યારે પ્રભુ તમારા બાળકોને પ્રભુ તમે બચાવજો, પસ્તાવિક હૃદય આપજો, તેઓ પસ્તાવો કરે અને પ્રભુ તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ, એવું તમે થવા દેજો. ખાસ વિધુરો, વિધવા બહેનો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. હા પ્રભુ, જેમને વાહન લેવું છે વાહન લઈ શકે પ્રભુ, જેમને સોલાર સિસ્ટમ લેવું છે સોલાર સિસ્ટમ લઈ શકે પ્રભુ પિતા. અને પરમેશ્વર જે કંઈ તેમની જરૂરિયાત હોય પ્રભુ, એના તરફ તમે દ્રષ્ટિ રાખજો. તમારા બાળકોને તમે પ્રભુ નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ. તેમના ઘરોમાં આશીર્વાદના જરાઓ વહેતા થાય અને પ્રભુ તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ રાજ કરે એવું થવા દેજો. આગળના સમયમાં મારી સાથે જો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને તમામ પ્રકારના નુકસાનના ભયથી બચાવજો. શત્રુની ચાલને તમે આજે ખાલી જ કરજો. હમણાં સુધી થયેલી ભૂલો માફ કરજો ને સાંજે આભાર માનતી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં અબ્બા બાપ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.